ગુજરાત સરકાર દ્વારા બિન ખેડૂતો ખેતીની જમીન ખરીદી કરી શકશે તેવો કાયદો લાવવાની તૈયારીમાં છે. જો આ કાયદો લાવશે તો ખેડૂતોની ખેતીનું પતન થશે તેવો ભાવ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી વીકે હુંબલે ભુજના સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે સરકાર બિન ખેડૂતો અને ઉદ્યોગપતિઓ ખેતીની જમીન ખરીદવાની મંજૂરી પરવાનગી આપશે તો ખેડૂતો લાલચમાં આવી જશે, જ્યારે ઉદ્યોગપતિઓ અને પૂંજીપતિઓ પોતાના કાળા નાણાંનું રોકાણ કરવા જમીનો ખરીદી રાખી દેશે. ભૂકંપ બાદ કચ્છ જિલ્લામાં 30% જેટલી ખેતીની જમીન બિલ્ડરો, ઉદ્યોગકારો પાસે છે. તે જમીન નજીવા ભાવે વેચવામાં આવી છે. હાલ તેના ભાવો કરોડોમાં થાય છે. બિન ખેડૂતોને જમીનો ખરીદવાની સરકાર છૂટ આપશે તો સૌથી વધુ નુકસાન કચ્છને થશે, કારણ કે વડીલોપાર્જિત જમીનના ભાવે કેટલા ઉંચકાશે તેની જાણકારી નથી. ખેડૂતો લાલચમાં આવી ખેતી વેચવા તૈયાર થશે ત્યારે પતનની શરૂઆત થશે. પોતાની વેચેલી જમીન પર ટિફિન લઈ નોકરી કરશે તેવી ભીતિ સેવી હતી. આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ભાજપ સરકારની નીતિના કારણે ખેડૂતોને માર્ગદર્શન આપવાને બદલે કંગાળ બનાવવા માટે કામગીરી કરાઈ રહી છે. સરકારની લોભામણી જાહેરાતથી કચ્છનું કિસાન ચેતે તે માટે કોંગ્રેસ સમિતિ દ્વારા જનજાગૃતિ માટે 10 તાલુકાના ગામડાઓમાં કાર્યક્રમો યોજી ખેડૂતોને જાગૃત કરાશે. તેના માટેના આયોજનની તૈયારીઓ કરવામાં આવશે. આ વેળાએ કિશોરદાન ગઢવી, રામદેવસિંહ જાડેજા, યોગેશ પોકાર, અંજલિ ગોર, ગની કુંભાર, શૈલેષભાઈ જોશી વગેરે હાજર રહ્યા હતા.
થોડા સમયથી આપણે એવું સાંભળી રહ્યા છીએ બધાએ કે કોઈ પણ વ્યક્તિ જે ખેડૂત પણ નહીં હોય એ જમીનો ખરીદી શકશે અને આ કાયદો જો આવે તો આ કાયદો આવવાને કારણે કચ્છ જિલ્લાને ખૂબ મોટું નુકસાન થાય. કચ્છ જિલ્લાને નુકસાન એટલા માટે થાય કે આપણે બધાય જોઈ રહ્યા છીએ કે જ્યારે ભૂકંપ આવ્યો એના પછી આ જિલ્લામાં ઉદ્યોગો આવ્યા અને જે તે વખતે ખેડૂતો માત્ર પાણીના ભાવે જે 50,000 રૂપિયા એકરના ભાવે જમીનો વેચી, એ જમીનના ભાવો આજે 50 લાખથી 1 કરોડ રૂપિયા જેટલા થઈ ગયા છે. એટલે કચ્છના ખેડૂતો આજે આ જમીન જો કોઈ પણ ઉદ્યોગપતિઓ કે પૂંજીપતિઓ જો ખરીદવાની છૂટ આપવામાં આવે તો કચ્છમાં મોટે પાયે કાળા નાણાંથી આ ખેડૂતોની જમીનો થોડા વધારે ભાવ આપી, લાલચ આપી અને જમીનો ખરીદી લેવામાં આવશે. અને આ જો જમીનો ખરીદી લેવાય તો અત્યારે પણ હું તમને દાવા સાથે કહું છું કે છેલ્લા 20 વર્ષમાં 30% જેટલા ખેડૂતો કચ્છમાં જમીનો વેચાઈ ગઈ છે. 30% ખેડૂતોની, 30% ખેડૂતો જ મટી ગયા છે. અને હવે જો આ જમીનોની છૂટ આપવામાં આવે તો હું તમને દાવા સાથે કહું છું કે 2થી 5 વર્ષની અંદર 70% ખેડૂતોની જમીનો ઉદ્યોગપતિઓ, પૂંજીપતિઓ અને કાળા નાણાં જેને રોકવા છે એવા લોકોના હાથમાં જતી રહેવાની. એટલા માટે અમે કહેવા માગીએ છીએ કે ઘણા એને આવકાર પણ આપ્યો, ફોકિયાએ કે ઔદ્યોગિક સંસ્થાએ આવકાર પણ આપ્યો અને એવું કહેવામાં આવ્યું કે ખેડૂતોને મોટો ખૂબ લાભ થશે. તો આ ખેડૂતોને લાભ ન થાય. ખેડૂતો માટે આ સોનાનો સૂરજ નહીં પરંતુ એ પતનની શરૂઆત છે એમ કહીશ તો ખોટું નથી. કારણ કે આપણે બીજા જિલ્લા કરતાં આપણા કચ્છ જિલ્લાને ગુજરાતમાં વધારે નુકસાન થશે. નુકસાન થવાનું કારણ પણ તમને કહું કે કચ્છમાં આપણે ભૌગોલિક રીતે પણ અને જે રીતે અહીંયા કઈ બે બંદરો છે, જુદી જુદી કંપનીઓ છે, ફેક્ટરીઓ છે અને ખનીજ છે જમીનમાં, એને કારણે બહારના લોકો વધારે વધારે જમીનો કચ્છમાં આવીને ખરીદશે અને કચ્છમાં આવીને જો ખરીદે તો કચ્છના ખેડૂતો કંગાળ બની જવાના છે. આજે હું તમને આપના માધ્યમથી કહેવા માગું છું કે જે ખેડૂતો જમીનો વેચી છે, આજે એના દિવસો એવા આવે છે કે એ જમીન વેચી એમાં જે ઉદ્યોગો આવ્યા કે ધંધા આવ્યા એમાં ટિફિન લઈ અને નોકરી કરવા જવી પડે છે. તો કચ્છના આવનારી પેઢી ભવિષ્યની, આ પેઢી તો કદાચ વડીલોપાર્જિત જમીન છે, થોડા જલસા પણ કરી લેશે, પણ આવનારી પેઢીને ખૂબ મોટું નુકસાન થાય એવું છે. એટલે અમે સરકાર, ગુજરાત સરકારને કહેવા માગીએ છીએ કે તમે આવી જાહેરાતો કરી અને કચ્છના ખેડૂતોને કંગાળ બનાવી દેવા માંગો છો. અને ખરેખર કચ્છના ખેડૂતોને પણ અપીલ કરું છું કે તમે આ ખેતીની જમીન જે સોનાની લગડી છે, આવનારા ભવિષ્યમાં આજ તમે 5 લાખમાં વેચશો તો માત્ર 5થી 10 વર્ષમાં એ જમીન 50 લાખથી 1 કરોડ રૂપિયાના ભાવ એકરના થઈ જવાના છે. એટલા માટે મહેરબાની કરી તમારી પેઢી માટે આ જમીનો સાચવો અને ખેતીની જમીન હોવી ખૂબ જરૂરિયાત છે. આ દેશ ખેતી પ્રધાન છે. અનાજ ઉગાડો અને તમે તમારા પરિવારનું ગુજરાન ચલાવો, બાકી વેચવાનું તો ક્યારેય વિચારશો નહીં. અને હું ખાસ કહેવા માગું એટલા માટે કે એક વખત ખેડૂત જમીન વેચશે ને એ પોતાના પરિવાર માટે ખેતી માટે વરીને જમીન ખરીદી શકવાનો નથી. અને આજે કચ્છ જિલ્લામાં આપણી હાલત જોઈએ તો અત્યારે ઘણા ગામોના ગામ આખા ખાલી છે, ખેડૂત જ મટી ગયા છે બધા. તો ખરેખર સરકારે આ વિચારવું જોઈએ. અમારું આના પછીનું આયોજન એવું છે કે કચ્છના ખેડૂતોને જાગૃત કરવા છે, કચ્છના ગરીબ લોકોને જાગૃત કરવા છે કે આ સરકાર માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓ અને પૂંજીપતિઓની ચિંતા કરે છે અને ખેડૂતોને અમે એ જાગૃત કરવા માગીએ છીએ કે તમારી જે ખેતીની જમીનો છે એ અમૂલ્ય, જેનું મૂલ્ય ન થઈ શકે એવી જમીનો છે, આ જમીનો તમે વેચો નહીં, આ સોનાની લગડી છે અને આવનારા ભવિષ્યમાં તમારી પેઢીને મોટું નુકસાન થશે જો જમીન વેચશો તો. એના માટે થઈ અમે જાગૃતિ લાવશું અને રાપરથી કરીને અબડાસા સુધી દરેક વિસ્તારનો પ્રવાસ કરીશું અને ગામો ગામ જઈ અને ખેડૂતોને જાગૃત કરીશું કે તમારી જમીનો છે એ તમે પાણીના ભાવે ન વેચો. ભૂતકાળમાં જે જમીનો વેચાઈ ગઈ છે જેનું મૂલ્ય માત્ર 50,000 હતું, એનું આજે એક એકરના 50 લાખથી 1 કરોડના ભાવ છે. તો આજે જો જમીનો છે એનું આનું ભવિષ્ય કચ્છનું ખૂબ ઉજળું છે. આજે એકરના ભાવે વેચાય છે, આવનારા દિવસોમાં ફૂટના ભાવે જમીનો વેચાશે, એક ફૂટના ભાવે. તો તમે જમીનો સાચવો, જમીનો તમારા પરિવાર માટે, તમારી આવનારી પેઢી માટે આ જમીનો તમે સાચવો. અને આના માટે થઈ અમે ખેડૂતોને પણ જાગૃત કરશો અને ઠેઠ રાપરથી કરીને અબડાસા સુધી દરેક જગ્યાએ પ્રવાસ કરી ગામડાઓમાં જશો અને ખેડૂતોને ખરેખર સાચી પરિસ્થિતિ છે એ સમજાવવાના અમે પૂરેપૂરા પ્રયાસો કરીશું. અમારો પ્રયાસ એવો છે કે ખેડૂત પોતાની આ મૂલ્યવાન જમીનો વેચે નહીં અને ખાસ કરીને કાયદો જે બનાવ્યો છે એનો પણ અમે વિરોધ કરીશું, વિધાનસભામાં પણ કરીશું, રસ્તા ઉપર કરીશું.